વડોદરામાં ઉત્તરાયણ પર્વે કરુણા અભિયાન દસ દિવસ વિશેષ સેવા આપશે. દસથી વીસ તારીખ સુધી કરુણા અભિયાન સેવા આપશે. શહેર અને જિલ્લામાં ઇજાગ્રસ્ત પક્ષીઓ માટે અઠ્ઠાવન કલેક્શન સેન્ટર અને પક્ષીઓના સારવાર માટે ત્રણ જેટલા વેટરનરી હોસ્પિટલ તૈનાત કરવામાં આવ્યા છે. વન વિભાગ દ્વારા ત્રણ જેટલા હેલ્પલાઇન નંબર પણ જારી કરાયા છે. ઉત્તરાયણ પર્વ પહેલા જ પક્ષીઓની સારવાર માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
પહેલાં તો હું વડોદરાવાસીઓને આ મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે હાર્દિક શુભેચ્છા આપું છું. તમામ વડોદરાવાસીઓ ખૂબ આનંદ અને ઉત્સાહથી આ પર્વને મનાવો. પણ સાથે સાથે આપણે વન વિભાગ વતી કરુણા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે તારીખ દસથી વીસ તારીખ સુધી આપણે પક્ષી બચાવવાનું અભિયાન છે એમાં જોડાઈએ. તૈયારીમાં અમારા પાસે અઠ્ઠાવન કલેક્શન સેન્ટરો વડોદરા શહેર અને ગ્રામ્યમાં જોડાયેલા છે. એ સિવાય આપણે નવસોથી વધારે વોલેન્ટિયર્સ આ કરુણા અભિયાનમાં જોડાયેલા છે અને આપણા સારવાર કેન્દ્રો વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આપણે સારવાર કેન્દ્ર છે, તેમજ વેટરનરી હોસ્પિટલ ભૂતળી ઝાપા તેમજ પંડ્યા બ્રિજ ખાતે આવેલ હોસ્પિટલમાં પણ એના સારવાર કરવામાં આવશે. વન વિભાગનો ટોલ ફ્રી નંબર છે one eight double zero two double three two six three six ઉપર ઘાયલ થયેલ પક્ષી તમને જાણવા મળે તો કોલ કરી શકો છો. એ સિવાય વન નાઇન ટુ સિક્સ અમારો વન વિભાગનો ગુજરાત સરકાર વન વિભાગ વતી જાહેર કરેલ છે, એમાં પણ કોલ કરી શકો છો. એ સિવાય આપણી જે કરુણા એમ્બ્યુલન્સ છે વન નાઇન સિક્સ ટુ, એમાં પણ કોલ કરી તમે ઘાયલ થયેલ પક્ષીઓને તમે સલામત રીતે પહોંચાડી શકો છો. લોકોને હું વિનંતી કરું છું કે સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પક્ષીઓનું અવર જવર હોય છે, તે દરમિયાન આપણે પતંગ ન ચગાવીએ તો આપણા ઘણા બધા પક્ષીઓ ઘાયલ થતાં બચશે. અને ચાઇનીઝ દોરાનો આપણે ઉપયોગ ન કરીએ, તેમજ માંજાવાળી દોરી જે તૂટેલા જે દોરા છે એ રસ્તામાં કે ઝાડ ઉપર લટકેલા હોય તો એનો નાશ કરીએ, જ્યાંથી કરીને જે પક્ષીઓ છે એની જે પાંખ અને જે પગની અંદર જે દોરા ફસાઈ જાય છે તેનાથી ઘણા પક્ષીઓ ઘાયલ થાય છે અને ઘણા ડેથ બી થાય છે. તો આ બાબતે થોડું કાળજી રાખીએ આપણે અને આ પર્વને આનંદ અને ઉલ્લાસ સાથે મનાવીએ અને આપણા પક્ષીઓનું પણ જતન કરીએ, આપણું પર્યાવરણનું એનાથી જતન થશે એ બાબતે હું અપીલ કરું છું.